નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ભુજ ખાવડા વચ્ચે બે ટ્રક વચ્ચે અકસ્માત થયો. ફાયર બ્રિગેડે ચેસીસ કાપી ડ્રાઈવરનો જીવ બચાવ્યો.
આજે સમય સવારે છ પંદર વાગે ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર ફોન આવેલ કે ભુજ ખાવડા રોડ પર ભીરંડિયારી ટોલ નાકાથી આગળ બે ટ્રક વચ્ચે અકસ્માત થયેલ છે અને તેમાં ડ્રાઈવર ફસાઈ ગયેલ છે. તેવો કોલ મળતા તાત્કાલિક ભુજ ફાયર વિભાગ દ્વારા ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ સાથે ઘટના સ્થળે રવાના થયેલ. સ્થળ પર તપાસ કરતા ડ્રાઈવર ટ્રકની ચેસીસ વચ્ચે દબાઈ ગયેલ છે, જે ચેસીસને કાપવી પડે તેમ છે. તાત્કાલિક રેસ્ક્યુ વ્હીકલમાં રહેલા હાઇડ્રોલિક કટર, સ્પ્રેડર જેવા સાધનોની મદદથી ડ્રાઈવરને બહાર કાઢેલ અને ડ્રાઈવરનો જીવ બચાવેલ હતો. આ કામગીરીમાં ભુજ ફાયર બ્રિગેડે અને ભુજના સ્ટાફે કામગીરી કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.